નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો તારીખ સોળ ચાર બે હજાર ચોવીસને મંગળવારે ગત રોજ સુરત ખાતે સમસ્ત મૈસુરીયા ભાટીયા સમાજના કુળદેવી શ્રી જ્વાલા માતાજીના મંદિરે ચૈત્ર સુદ આઠમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. બપોરે બે કલાકે યજ્ઞની શરૂઆત થઈ હતી અને સાંજે છ કલાકે પૂર્ણાહુતિ થઈ. ત્યારબાદ મહાઆરતી સાંજે સાત કલાકે શરૂ થઈ હતી. ત્યારબાદ સાડા સાત કલાકે મહાપ્રસાદી શરૂ થઈ હતી અને આઠ કલાકે ડાયરો રાખવામાં આવ્યો હતો. આ ધાર્મિક આયોજનમાં સુરત મૈસુરીયા ભાટીયા સમાજ ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. સુરત તેમજ બારડોલી, નવસારી અને આજુબાજુના ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં માતાજીના ભાવિક ભક્તો ઉપસ્થિત રહી દર્શન અને પ્રસાદીનો લાભ લીધો હતો. સમાજના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ એસ મસુરિયાએ પ્રશંસનીય આ કાર્ય બદલ ટ્રસ્ટી મંડળ, મહિલા મંડળ, યુવક મંડળ તથા સમસ્ત મૈસુરીયા ભાટીયા સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો.
જી, આપનું નામ, આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને કઈ જગ્યા પર પ્રોગ્રામ હતો?
મારું નામ અલ્પેશ કુમાર સોમભાઈ મૈસુરિયા. હું સુરત મૈસુરિયા સમાજના પ્રેસિડેન્ટ છું. આજે ખટોદરા મુકામે મા જ્વાલાજીના મંદિરે આજે હવનનું આયોજન કરવામાં આવ્યું છે. તો છ વાગે એમની પૂર્ણાહુતિ થઈ હતી, ત્યારબાદ મહાઆરતી થઈ હતી ને સાડા ચાર હજાર માણસની અમે પ્રસાદી બનાવી છે. ભાવિ ભક્તોએ દર્શને આવ્યા છે ને ઘણો હર્ષો ઉલ્લાસથી આજે આઠમની અમે રંગે ચંગે ઉજવણી કરી છે. ત્યારબાદ ડાયરાનું આયોજન કર્યું છે.
કેટલા વખ કેટલા વાગ્યાથી આ ડાયરો ચાલુ થશે અને કેટલા વાગે પતશે?
ડાયરો ચાલુ થયો છે આઠ વાગ્યાથી, આઠ વાગ્યાથી શરૂઆત થઈ છે. હવે અગિયાર વાગ્યા સુધી ડાયરાનું આયોજન કર્યું છે.
સમાજને શું સંદેશો આપશો અને મીડિયા દ્વારા લોકોને શું કહેશો સંદેશો?
મીડિયા દ્વારા સમાજને સંદેશો એ જ આપવાનો કે આજે અમે જે માતાજીની આઠમ નિમિત્તે ભાવિક ભક્તોને આમંત્રણ આપ્યું છે અને ઘણા ભાવિક ભક્તો માતાજીના દર્શન આવ્યા છે. એક મારે સમાજને કહેવાનું કે એમનો ખૂબ ખૂબ આભાર અને આગળ પણ એમનો સહકાર મળતો રહે. આજે અમે સુરત મૈસુરિયા સમાજની એક વેબસાઇટ લોન્ચ કરી છે. એના આધારે જે સમાજનું સંગઠન થાય, સહકાર મળી રહે ને સમાજના ઊંડાના ગામો સુધી અમે પહોંચી શકીએ ને એકબીજાના સહયોગ મળી રહે, સમાજ આગળ ખૂબ પ્રગતિ કરે, એ જ સમાજ પાસે અપેક્ષા રાખીએ છીએ.